નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આ બાહુબલી મગફળી 24 નંબર ભૂમિકા શેઠ અમરેલી એનો પ્લોટ છે આપણો ખુદનો. જોવો અહીંયા કેવી બેઠક છે. અને એક બીજી વસ્તુ, આ વખતે થોડુંક નુકસાન વધારે છે, જે આપણે દોડવા એટલે કે મગફળી બન્યા પછી હળવાનો બહુ મોટો પ્રોબ્લેમ છે આ વખતે, જે પહેલી વખત આપણે જોવી. ગયા વર્ષે તો એટલો બધો નહોતો. બેઠક તો સારી છે, પણ આ તમને માટી હારે જોઈતી એટલે એટલી બધી વ્યવસ્થિત દેખાય છે નહીં. પણ મારે જે તમને દેખાડવું છે ને એ નુકસાન દેખાડવું આ વર્ષનું નવું નુકસાનમાં એવું છે કે આજે આ મગફળી 80 દિવસની કમ્પ્લીટ થઈ ગઈ છે. બેઠક એ સારી છે, પણ આમાં તમે જુઓ, થોડોક મોબાઈલ નજીક લાવો એટલે આપણે દેખાડી શું નુકસાન છે. જુઓ મિત્રો, આ પોપટા આ રીતના નુકસાન થાય જબરજસ્ત. માનો કે એક છોડવામાં 20-25 પોપટા હોય, ડોડવા બની ગયા હોય, મગફળી બની ગઈ હોય તો આવું થાય. કમસે કમ 5થી 6 પોપટા એવા નીકળે છે. અને વાયર ઓમ કહેવાય, ટૂંકમાં જે માથાના વાળ જેવી ઈયળ આવે, જો આમાં નીકળે જ છે હાલે. પણ ટૂંકમાં આમાં મરી ગઈ છે. આપણે આમાં કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ નાખ્યું હતું, રિઝલ્ટ સારું છે. અને પાણી સાથે દમદારનો ઉપયોગ કર્યો હતો. અત્યારે હાલ ટૂંકમાં સાફ થઈ ગઈ છે, પણ ટૂંકમાં આનો વહેલી તકે ઈલાજ કરવો જરૂરી છે, કે આ કંઈ થવા ન દે, કારણ કે મગફળી હાવ ફેલ જેવું જ ગણવાનું. ઘણા બધા આ વખતે આ પ્રોબ્લેમ નવો. અને તમે તમારા ખેતરમાં ખાસ કરીને જોઈજો, કારણ કે આ ડેમેજ રહ્યું આપણા માટે ખતરનાક છે. કારણ કે વીઘે મારી ગણતરીએ 5થી 7 મણ મગફળી ઓછી ઉતરે ખરી. નકરા છોડવા જોઈને રાજી ન રહેતા, જેથી કરીને ખેડૂત મિત્રો ચેક કરતા રહીજો, એટલે જેથી કરીને તમારે નુકસાન ભોગવવું ન પડે. અને કદાચ કોઈને હજી નુકસાન ચાલુ થયું હોય તો ધાનુકા કંપનીનું કેલ્ડન આવે એ વાપરજો, એનું રિઝલ્ટ સારું છે. અથવા બીજી કંપનીનું કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ આવે, એનું રિઝલ્ટ સારું છે. બાકી અત્યારે તો અમારે તો આ નુકસાની છે જ, તે ભોગવવાની છે. એટલે લગભગ આવતી સાલ મગફળીનું વાવેતર જો આવું ને આવું રહ્યું તો ઘણું બધું ઓછું થાય છે. આમ ફેરે બધું દેખાય.
બાકી આ વખતે મુંડા તો કંટ્રોલ કરી લીધા, પણ આને કંટ્રોલ કરવું અઘરું. મગફળીની બેઠક જોરદાર હતી આ વખતે, અને આ કુદરતી નુકસાની છે વધારાની, જે ખેડૂત જ વેઠી શકે, બાકી કોઈની તાકાત નથી.